નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરબીના મકનસર ગામે ગઈકાલે સાંજે ટ્રેક્ટર અડફેટે યુવાનનું મૃત્યુ નિપજવાની ઘટનામાં અકસ્માત નહીં પરંતુ ત્રણથી ચાર શખ્સોએ યુવાનને મારમારી બાદમાં ટ્રેક્ટરમાંથી ફેરવી દીધાનો આરોપ લગાવી પરિવારજનો યુવાનનો મૃતદેહ લઈ તાલુકા પોલીસ મથકે હંગામો મચાવતા અંતે આ મામલે પોલીસે યોગ્ય તપાસની ખાતરી આપી મામલો થાળે પાડ્યો હતો. જોકે આમ છતાં ગુનો દાખલ ન થાય તે સુધી અંતિમવિધિ નહીં કરવાનું પરિવારજનોએ જણાવ્યું. બનાવ અંગે જાણવા મળતી વિગત મુજબ મોરબી તાલુકાના મકનસર ગામે પ્રકાશભાઈ ગંગારામભાઈ મકવાણા નામના યુવાનનું ટ્રેક્ટરના અડફેટે મૃત્યુ નિપજવા અંગે પોલીસે અકસ્માતે મૃત્યુ અંગે કાર્યવાહી કરતા પરિવારજનો રોષે ભરાયા હતા અને યુવાનો અકસ્માતમાં નહીં પરંતુ ત્રણથી ચાર શખ્સોએ મારમારી બાદમાં યુવાન ઉપર ટ્રેક્ટર ચડાવી દઈને મોતને ઘાટ ઉતારી દીધો હોવાનો ચોંકાવનારો આક્ષેપ લગાવ્યો હતો. સાથે જ મૃતકના પરિવારજનોનો મૃતદેહ લઈને તાલુકા પોલીસ મથકે પહોંચી જઈ હત્યા અંગે ગુનો નોંધવા માંગ કરી હતી. Reporter Vipul Kumar Tharesa, news seven India.